અમરેલી બાર કાઉન્સિલની ચૂંટણી ચાલી રહી છે. બે બે પ્રમુખ સહિત કુલ છ ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ચાલી રહ્યો છે. નમસ્કાર, Gujarat 24 Newsમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી બાર કાઉન્સિલમાં કુલ 275 મતદારો પોતાનો મત આપવા તૈયાર. આજે બાર કાઉન્સિલ ગુજરાતની ચૂંટણી પ્રક્રિયા શરૂ છે, ત્યારે અમરેલીમાં પણ પ્રમુખ પદે બે ઉમેદવારો મેદાનમાં પડ્યા છે, જ્યારે બે સેક્રેટરી પદ ઉપર અને બે ઉપપ્રમુખ પદે ચૂંટણી લડી રહ્યા છે. જ્યારે દેવ પ્રમુખ, એક જોઈન્ટ સેક્રેટરી અને એક ખજાનચી મળી કુલ ચાર સભ્યો બિનહરીફ ચૂંટાયેલા છે. ત્યારે હાલ ચૂંટણી ખૂબ જ રસપ્રદ ચાલી રહી છે, જેમાં સિનિયર એડવોકેટ એલ.એન. દેવમુરારી અને એન.વી. ગીડાએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. ત્યારે અમરેલી શહેરમાં 250થી વધુ મતદારો છે, જે આજ મતદાન કરી રહ્યા છે, જેનો નિર્ણય સાંજે 5 વાગે આવશે. રિપોર્ટર પ્રદીપ ઠાકર, અમરેલી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
મારું નામ ચાવડા ભરતભાઈ કેશુભાઈ છે. હું અમરેલી વકીલ મંડળનો ચૂંટણી કમિશનર તરીકે મારી ફરજ બજાવું છું. સને 2024ની ચૂંટણીમાં કુલ અમારે 280 મતદારો છે. આ મતદારો પૈકી જે મતદારો અહીંયા તંદુરસ્ત અને બિનહરીફ, કોઈ સ્પર્ધા નહીં અને ભાઈચારાની ભાવના જળવાઈ રહે એ રીતે અમારે વકીલ મંડળમાં ચૂંટણી યોજાય છે. એ ચૂંટણીની પ્રક્રિયામાં આ વખતે પણ 2024ની ચૂંટણીમાં તંદુરસ્ત ચૂંટણી થાય એ માટે તમામ વકીલ મિત્રો પણ સાથ સહકાર આપે છે. સિનિયર વકીલ મિત્રો, જુનિયર વકીલ મિત્રો અને બહેનો તમામ અહીંયા ભાઈચારાની ભાવનાથી રહીએ છીએ અને સાથે રહી ખંભે ખંભા મિલાવી કામગીરી કરીએ છીએ. અને એ રીતે ચૂંટાયેલા પ્રતિનિધિઓને વકીલોને પડતી અગવડતા, એમના પ્રશ્નો સંબંધમાં જાગૃત લાવવાને અને બાર અને બેન્ચની વચ્ચે જે કાંઈ તકલીફો ઊભી થાય તો એનું સમાધાન નિરાકરણ લાવવાનું અને એક સારો માહોલ ઊભો થાય અને લોકોને તંદુરસ્ત, વ્યાજબી અને સમય ઝડપથી ન્યાય મળી રહે એવા સંનિષ્ઠ પ્રયત્નો કરવામાં આવે છે ચૂંટાયેલા ઉમેદવારો દ્વારા. એ જ અમારું ધ્યેય છે.
આજની આ ચૂંટણી છે અમારા અમરેલી બાર માટે તો બહુ હેલ્ધી ચૂંટણી છે અને દરેક વખતે મહિલાઓનું પ્રતિનિધિત્વ જળવાય એની સંપૂર્ણ ધ્યાન અમરેલી વકીલ મંડળ દ્વારા રાખવામાં આવે છે અને મહિલાઓનો જે પ્રશ્ન હોય તો એ બાબતે પણ અમને સંપૂર્ણ સહકાર મળે છે. અને આખા ગુજરાતમાં મહિલાઓ માટે સ્પેશિયલ બે બાર રૂમ કદાચ અમરેલી એકમાં જ છે અને એ નવી બિલ્ડિંગમાં આખા જે બાર છે એમાં એસી બાર પણ છે. આટલી સરસ સુવિધા અમરેલી મહિલા વકીલ મંડળના બાર માટેની અમરેલી મુકામે છે.
પ્રમુખ અમે એવા છીએ જે સમાજમાં જે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને જાળવવા માટે બેન્ચ અને બારને સાથે રાખીને ચાલે અને લોકોના પ્રશ્નને સારી રીતે જ્યારે આવે ત્યારે એને સારી રીતે સુલઝાવી શકે એવા પ્રમુખની અમે આશા રાખીએ. બીજું કે જ્યારે અમારે મહિલાઓના કોઈ પ્રશ્નો હોય તો એ પ્રશ્નો પણ પતાવવાના હોય તો પ્રમુખ અમારા માટે અવેલેબલ હોય એવા પ્રમુખ અમને અમે ઈચ્છીએ છીએ.
પંડ્યા છે. હું અમરેલીની અંદર છેલ્લા 30 વર્ષથી પ્રેક્ટિસ કરું છું અને બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નિયમ મુજબ આજે સમગ્ર ગુજરાતની અંદર તમામ બારની ચૂંટણીઓનું આયોજન કરવામાં આવેલું. એ જ રીતે અમરેલી જિલ્લા વકીલ મંડળની ચૂંટણીનું પણ આયોજન કરવામાં આવેલું છે. તેની અંદર ઉપપ્રમુખની સીટ, સેક્રેટરીની સીટ અને પ્રમુખની સીટ ઉપરની ચૂંટણીનું આજે મતદાન થઈ રહ્યું હોય ત્યારે બંને ઉમેદવાર પ્રમુખ પદના છે. એ અગાઉ પણ 4થી 5 વાર પ્રમુખ તરીકે રહી ચૂક્યા છે અને એમણે કામગીરી કરી છે. ત્યારે અમરેલી વકીલ મંડળ છે એ એવા પ્રમુખને ઈચ્છે છે કે જેઓ બારને સાથે રાખી અને બારના અને ખાસ કરીને જુનિયરોની સમસ્યાઓનું નિવારણ લાવે અને બાર અને બેચ વચ્ચે સમન્વય સાથે વકીલાત સારી રીતે કરે અને લોકોને ન્યાય અપાવડાવે અને વકીલ મંડળના ઉત્કર્ષ માટે અને વકીલોના હિત માટેનું કાર્ય કરે એવા પ્રમુખ અને બોડીની ઈચ્છા તમામ વકીલો રાખી રહ્યા છે. ત્યારે બહુ તંદુરસ્ત રીતે ચૂંટણી થઈ રહી છે અને તમામ ઉમેદવારો હંમેશને માટે વકીલ મંડળના હિતમાં જ કામ કરી રહ્યા છે. ત્યારે મતદારો પણ અત્યારે વિચારમાં પડી ગયા છે કે કોને મત દેવો અને કોને ન દેવો, કારણ કે તમામ ઉમેદવારો કામ કરતા ઉમેદવારો છે અને વકીલ મંડળને સાથી રાખે તેવા ઉમેદવારો હોય. ત્યારે હું એવી આશા રાખું કે સારા ઉમેદવારને ચૂંટી અને આવે અને વકીલ મંડળનું હિત અને ઉત્કર્ષ કરે એવી ભાવના સાથે વકીલ મંડળના તમામ સભ્યો આજે મતદાન કરી રહ્યા છે. મારી વિચારધારા લગભગ અમરેલી વકીલ મંડળની અંદર જે સક્રિય રીતે પ્રેક્ટિસ કરે છે એવા મોટાભાગના વકીલો છે કે જેઓ આવું વિચારી રહ્યા છે કે સારી રીતે બાર અને બેચનો સંબંધ રહે અને બારની અંદર પણ ભાઈચારો રહે અને એ જ રીતે ભાઈચારાથી અગાઉ પણ અમે રહેતા આવ્યા છીએ. અને વકીલોની કોઈ પણ સમસ્યાઓ હોય, હારેલો ઉમેદવાર હોય કે જીતેલો ઉમેદવાર હોય, હંમેશા વકીલોની સમસ્યાની અંદર સાથે ઊભા જ રહ્યા છે. ત્યારે આ તમામ ઉમેદવારો વકીલોના હિતમાં ઊભા રહે એવા જ ઉમેદવારો હોય, ત્યારે સારા ઉમેદવાર આવે અને વકીલોનું હિત કરે એવું તમામ વકીલો ઈચ્છી રહ્યા છે.
લોકશાહીના મતદાનનું મહત્વ શું છે આ વાત લોકોએ સમજવી જોઈએ. હું સાંસદ હતો અને અમરેલી વકીલ મંડળની પદાધિકારીની ચૂંટણી હતી.
ત્યારે હું સંસદમાંથી અહીંયા મતદાન કરવા દિલ્હી સ્પેશિયલ આવેલો. આજે પણ ચૂંટણી છે વકીલ મંડળની. લોકો મતદાનથી ખાસ કરીને ભણેલ ગણેલ, પોતાની જાતને ખૂબ ઊંચી વિચારસરણી અને દેશની હરેક રાજ્યની હરેક પ્રવૃત્તિ ઉપર વોચ રાખીને અભિપ્રાય આપનારાઓ મતદાન કરવા ઓછા જતા હોય છે. ત્યારે કોઈ પણ પ્રકારની ચૂંટણી હોય તો સૌએ જાગૃત થઈને પોતાના મતદાનનો ઉપયોગ કરીને જે એમને અંતરાત્મા અથવા તો જાહેર જીવનમાં શ્રેષ્ઠ લાગે એ પ્રમાણે મતદાન કરવું જોઈએ. અને એ હેતુથી આજે હું અમરેલી વકીલ મંડળની ચૂંટણીમાં મતદાન કરવા આવ્યો છું.
સાહેબ, આપને કેવું લાગે છે, ખરેખર પ્રમુખ કેવા હોવા જોઈએ?
સૌને સાથે રાખીને સૌનું કલ્યાણ વિચારે, જે સંસ્થાના પ્રમુખ હોય એ સંસ્થાનું હિત પ્રથમ જોવે, એ દ્રષ્ટિથી કામ કરવું જોઈએ. કોઈ પણ ચૂંટાયેલા કોઈ પણ ક્ષેત્રમાં કામ કરનારાઓની આ પ્રાથમિક જવાબદારી છે.
સાહેબ,
હું સિનિયર એડવોકેટ LN દેવ મોરારી, આશરે 40 વર્ષથી આ પ્રેક્ટિસ કરું છું. 2024-25નો માહોલ છે ચૂંટણીનો, સારો ગરમાવો છે. બધા વકીલો રસપૂર્વક અને પ્રમાણિકતાથી મતદાન કરી રહ્યા છે. બહુ સારો માહોલ છે. આ વખતે સંખ્યા ઘણી ઓછી છે, પરંતુ ચૂંટણીનો ગરમાવો સારો છે, ચૂંટણીની ઉષ્મા સારી છે અને ઈચ્છું છું કે કોઈ પણ ઉમેદવાર સારી રીતે પ્રમાણિકતાથી પ્રમુખ તરીકે, ઉપપ્રમુખ તરીકે અને મંત્રી તરીકે ચૂંટાઈ આવે એવા મારા તમામને આશીર્વાદ છે, એવા બધાય મારા શુભાશીષ છે. Thank you very much.
આપનો પરિચય આપજો અને આપને ઉમેદવારી કેમાંથી કરી છે?
હું એન ગીડા એડવોકેટ, અમરેલી વકીલ મંડળનો સભ્ય છું, જિલ્લા બારનો સભ્ય છું અને મેં પ્રમુખ પદ માટેની દાવેદારી કરીને ઉમેદવારી નોંધાવેલી છે. આજરોજ ચૂંટણી ચાલુ છે અને આ ચૂંટણીમાં જે મતદારો છે એ મતદાન કરી રહ્યા છે, ઉત્સાહપૂર્વક મતદાન કરી રહ્યા, તંદુરસ્ત ચૂંટણી થઈ રહી છે. અને હું અગાઉ પણ 5 વખત ચૂંટણી જીતીને પ્રમુખ રહી ચૂક્યો છું અને આ છઠ્ઠી વખત પણ મેં ઉમેદવારી નોંધાવી છે અને મારા વકીલ મંડળના ભાઈઓ બહેનો અને એડવોકેટોનો સાથ સહકાર મને સારી રીતે મળી રહ્યો છે અને હજી મળશે એવી આશા રાખું છું.
શું લાગે છે તમને, કેટલા મતથી તમે જીતશો?
હે,
કેટલા મતથી વિજેતા, શું લાગે છે તમને?
હવે અત્યારે તો હું એ કેવું બહુ વ્યાજબી નથી, પણ સારા એવી લીડથી દર વખતે ચૂંટાણો છું અને એવી જ લીડ મને મળે એવી હું આશા રાખું છું.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat 24 News ને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે. તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.